નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અન્ય મહિલા સાથે આડા સંબંધી આશંકાએ સગીર પુત્રએ કરી પિતાની હત્યા સચિન શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી પાલી વસ્તીમાંથી એક દ્રાવક ઘટનાની વિગતો સામે આવી છે જ્યારે એક સગીર પુત્રે શંકાના આધારે પોતાના પિતાની ચપ્પુના ઘા હત્યા કરી નાખી હતી મૃતક પોતાના પરિવાર સાથે પાલી ગામમાં રહેતા હતા સૂત્રોના જણાવ્યા અનુસાર આરોપી પુત્રને શંકા હતી કે તેના પિતાનો પડોશમાં રહેતી એક મહિલા સાથે પ્રેમ સંબંધ છે આ શંકાને કારણે પિતા પુત્ર વચ્ચે છેલ્લા કેટલા સમયથી અવારનવાર બોલાચાલી થતી હતી શુક્રવારે રાત્રે પણ બંને વચ્ચે ઉગ્ર વિવાદ થયો હતો વાત એટલી બધી વનસી ગઈ કે ગુસ્સામાં આવેલા સગીર પુત્રએ ચપ્પુ લઈ તેના પિતાના શરીર પર એક પછી એક ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યા હતા આ ગંભીર ઇજાઓના કારણે યુવકના પિતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને સગીર આરોપીને અટકાયત કરી લીધી છે અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ જનર્બર ન્યૂઝ

પતિ પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે જે છે એમાં જે પતિ જે છે એમનું પુન થયેલું છે અને એ એ જે મરણ જનાર ભોગ બનનાર એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ એમના પત્ની અને એમના બાળકને હતો આ જ કારણે અગાઉ બેથી ત્રણ વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક દિવસ બે એક મહિના પહેલાં એમના પત્ની અને એમના બાળક એ પિયર પણ રહેવા ગયેલા હતા પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી લોકો સાથે રહેવાનું ચાલુ કર્યું અને તારીખ પંદરની રાત્રિના લગભગ દસથી સાડા દસ વાગ્યાની અરસામાં આ જ બાબતે એટલે કે આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ એ શકના આધારે એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર સત્તર વર્ષ છે એને ઘરમાંથી છરી લાવી અને એના પિતાનું છાતીના ભાગે છરીના ઘા કરીને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન મોત થયેલું છે એટલે આ બાબતે ગુનો દાખલ ગુનો દાખલ થયેલ છે આ જે બાળક જે સત્તર વર્ષનું છે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે થેન્ક યુ